સિહોર સીનીયર સીટીઝન દ્વારા ત્રિકોણ બાગ બગીચામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાઈ ગયો.
હા, અરે બંધ જ હતું ધરતી.
હવે કે
હાલો બધા દ્યો. હા હા હા, હાલો હાલો.
એ ન્યા ની હાલ તો વહી આવો તમે પાછળ. હાલો, પાણી લાવો.
હા, મીઠાભાઈ ઉભા રહ્યો. હાલો મીઠાભાઈ ને બે આવવા દો. હાલો ભાઈ,
ઓલામ દે.
લાવો તો પછી હવે તો દેખાય છે ને મોટો દેખાય ન દેખાય તો
લ્યો.
એ ઓલામાં ડોલ પાણી લેતા આવો.
આટલા આવી આવો એટલે તમારો ફોટો
સારું એમ.
હા, એ ઊંધી નહીં વાઘરા ન્યા કે શું રાડે તોડી
વગા વગા હાલી એ તો મૂળજીભાઈ, આમાં હું ને
લાવો, મારે જ જવું પડે સંપલ
જાવ ને ભાઈ તમે.
હું જ જઈશ. લાવો એ
શું છે ઉપર છે?
બીજા
તો પણ ન્યા ઓલા પણ નથી ભર્યું.
બરોબર ને? હજી ઓલું લઈ
આમાં થોડું
કઈ રીતે?
હરખું કરવું જોઈએ.
આવો તો ઓલી ડોલ
પેલા
થોડા પડ્યા કીધું તો હું લેતો આવું ત્યારે.
જો સામે રહ્યો અહીંથી બાપુ લેતા આવો. ક્યાં જો ને સામે પતરા જેવું પડ્યું.
જો આમ નાખી ભાઈ, આના વીઆઈપી મીઠાભાઈ પાણી બે ડોલ તો નાખવું જોઈએ આમાં.
એ કાઢો ને ગાય
હા, એનું કામ છે આમાં ગરમ.
ક્યાં ઓલા ભાઈ નો
ખ્યાલ જ હોય. જલ્દી નાખી દો. કોણ તમાકુ નાખી દીધી મેં.
હા, તમાકુ ખાઈ લ્યો.
આપણે તો તમાકુ તમારે શું આ કોનો ફોન નંબર લેવો?
હા,
બરાબર
મામલતદારમાં કરો ચાલુ.
હા, મામલતદાર ઓફિસમાં કરીને અહીંયા છે.
મામલતદારમાં કરી અને અહીંયા હજી બે ચાર નાખવો હોય તો નાખી દઈએ.
અને પેલા
અને આ વખતે છે ને તારે બધું શિહોરી માતા શિહોરના ત્રિકોણ બાગ અમદાવાદ રોડ ઉપર આવેલો બગીચામાં અવારનવાર વૃદ્ધો, બાળકો અને ફેમિલી સાથે એક આનંદ અને શાંતિ મળે એવું એક સ્થળ છે. ત્યાં વૃક્ષો વાવાઝોડામાં ઘણા ઓછા થઈ ગયા હતા, એટલે અમે સિનિયર સિટીઝનો અવારનવાર બેસતા હતા ત્યારે એવો નક્કી કર્યું કે આપણે એક બે ચાર વૃક્ષો વાવી અને આ કાળઝાળ ગરમીમાંથી આ વૃક્ષ ઉછેરશું તો ભવિષ્યમાં સૌને છાંયડે બેસવાનો તક મળશે અને શાંતિનો અનુભવ થાય છે. એટલે સર્વે સિટીઝનો ભેગા મળી અને અમે આજ રોજ અહીંયા વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે. આવો દરેક માનવે જીવનની અંદર એક બે વૃક્ષનો ઉછેર કરે તો જીવન સફલ્ય બને એવી એક આશા અને અપેક્ષા રાખી રહ્યા છીએ.
નાનજીભાઈ, અત્યારે હીટવેવ છે એટલે વૃક્ષારોપણ ફરજિયાત છે.
હા, આજે આ ભારતમાં અને ગુજરાતમાં હીટવેવનો ખૂબ જ પ્રકોપ રહ્યો છે, ત્યારે આ વૃક્ષારોપણ એક આશારૂપ છે, આશીર્વાદરૂપ છે. એટલે દરેકે આ સમયમાં એક એક વૃક્ષ વાવે એવી મારી નમ્ર અપીલ છે. એટલે સર્વે સિટીઝન હોય કે યુવાનો હોય, એક એક વૃક્ષ વાવે, જેથી કરીને ભવિષ્યની અંદર આ હીટ વેવની અંદર આપણે એક આશરો મળી શકે, લોકોને મનમાં શાંતિ પ્રાપ્ત થાય, એ હેતુથી દરેકે એક એક વૃક્ષ વાવવું જોઈએ.